બુલેટીન ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર છે. લાંચિયા કર્મચારીને લાંચ લેવી ભારે પડી છે. લાંચિયા કર્મચારી પીપી વિરાણીને કરાયો છે સસ્પેન્ડ. Sub registrar PP Virani લાંચ લઈ રહ્યા હોવાનો અહેવાલ પ્રસિદ્ધ થયો છે. વિરાણી નડિયાદ જિલ્લાના ખેડાની કચેરીમાં સબ registrar તરીકે ફરજ બજાવતો હતો. બુલેટીન ઇન્ડિયાના અહેવાલના પડઘા gandhinagar સુધી પડ્યા હતા. અહેવાલ પ્રસિદ્ધ બાદ પીપી વિરાણીને કરાયા છે ફરજ મોકૂફ. gandhinagar નોંધણી નિરીક્ષકનો કચેરીએ પીપી વિરાણીને કર્યા ફરજ મોકૂફ. બુલેટીન ઇન્ડિયાના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. લાંચિયા કર્મચારીને લાંચ લેવી ભારે પડી છે. લાંચિયા કર્મચારી પીપી વિરાણીને સસ્પેન્ડ કરાયો છે. Sub registrar PP Virani લાંચ લઈ રહ્યા હોવાનો અહેવાલ પ્રસિદ્ધ કરાયો છે. વિરાણી નડિયાદ જિલ્લાના ખેડાની કચેરીમાં સબ registrar તરીકે ફરજ બજાવતો હતો. બુલેટીન ઇન્ડિયાના અહેવાલના પડઘા gandhinagar સુધી પડ્યા હતા. અહેવાલ પ્રસિદ્ધ બાદ પીપી વિરાણીને ફરજ મોકૂફ કરાયો છે. gandhinagar નોંધણી નિરીક્ષકની કચેરીએ પીપી વિરાણીને ફરજ મોકૂફ કર્યો છે.